નમસ્કાર મિત્રો, આજે આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા સિકોતર 1719માં. આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે શ્રાવણ સોમવારનું વ્રત કેવી રીતે રાખવું, સંપૂર્ણ વિધિ સાથે જાણો. 1. કેમ શ્રાવણ સોમવારને વર્ષનો સૌથી પવિત્ર દિવસો માનવામાં આવે છે? 2. શું તમે જાણો છો કે શ્રાવણ સોમવારનું વ્રત સૌથી પહેલાં કોણે રાખ્યું હતું? 3. શું ભગવાન શિવ સપનામાં દર્શન આપી શકે છે? 4. શું અંધવિશ્વાસ અને સાચી ભક્તિ તમે ફરક ઓળખો છો? 5. શું તમે જાણો છો શ્રાવણમાં કઈ વસ્તુઓ ખાવું પાપ સમાન માનવામાં આવે છે? આ બધું આપણે જાણવા જઈ રહ્યા છીએ આ વિડીયોમાં, તો આ વિડીયોનો અંત સુધી જુઓ અને શ્રાવણ સોમવારનું વ્રત કેવી રીતે રાખવું સંપૂર્ણ વિધિ સાથે જાણો. શ્રાવણ સોમવારનું વ્રતનું મહાત્મ્ય. શ્રાવણ મહિનો શિવ ભક્તોનો અદ્ભુત સમય અને આ માસમાં દરેક સોમવારનો અર્થ છે ભગવાન મહાદેવ માટે વિશેષ ઉપવાસ, પૂજા અને તપસ્યા. મારે તો શ્રાવણને સોમવાર વ્રત ના રાખવું તો રામે એમ લાગે છે કે આખું વર્ષ અધૂરું ગયું. શાસ્ત્રોમાં પણ સ્પષ્ટ રીતે લખ્યું છે કે સોમવારે શ્રી શિવજી ભક્ત કરનાર ભક્તના કલ્યાણ અને આરોગ્ય અને સૌભાગ્ય મળે છે. વિશ્વની પાળક શંકર ભોળાનાથ તો ભક્તોની ભાવનાથી જ પ્રસન્ન થઈ જાય છે. શ્રાવણ સોમવારના ઉપવાસ તન, મન અને આત્માને શુદ્ધ કરવા માટે મહત્વનો છે. ઉપવાસ માત્ર ભોજનનો ત્યાગ નથી, એ છે ઇન્દ્રિયોને નિયંત્રણ સાધના. હું દર શ્રાવણ માસમાં બધા સોમવારે ઉપવાસ રાખું છું. સવારે મહાદેવને દૂધ જળ અર્પણ કરીને બેલપત્ર ચડાવી પછી આખો દિવસ મંત્ર જપ કરું છું. આવા જ ભક્તિથી મહાદેવ તુરંત પ્રસન્ન થાય છે. તેથી જ કહેવાય છે ને, ભક્તના મનની શોધ શંકર ભોળે ભંડારી છે મહાદેવ. શાસ્ત્રોમાં એવી પણ કથા આવે છે કે એક ગાયવાલા દર સોમવારે શિવલિંગ ઉપર દૂધ અર્પણ કરતો હતો. પોતે ભૂખ્યો રહેતો પણ ભગવાન માટે દૂધ જરૂર લાવતો. એક દિવસ શિવજી સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, તારું ભક્તિભર્યું હૃદય મારા માટે આખા બ્રહ્માંડને વધારે મૂલ્યવાન છે. આજના યુગમાં પણ શ્રાવણ સોમવારનું વ્રત અગાધ મહત્વ છે. ખાસ કરીને કન્યાઓ માટે ભગવાન શંકરની ભક્તિ તેમને શુભ જીવનસાથી અને દુઃખમુક્ત જીવન આપે છે.
શ્રાવણ સોમવારના વ્રતની ભક્તને ફળ મળે છે. સંસારના બંધનથી મુક્તિ, દાંપત્યનું સુખ, સંતાન સુખ, મનની શાંતિ અને આત્માની પ્રકાશિતા. આજના યુક્તિયુક્તમાં અને પડકારસભર જીવનમાં શ્રાવણ સોમવારનું વ્રત માત્ર ધાર્મિક કૃત્ય નહીં, પણ એક આધ્યાત્મિક યાત્રા છે. પોતાના આંતરિક શિવને જગાડવાની યાત્રા. ચાલો આપણે દર સોમવારે માત્ર ઉપવાસ નહીં, પણ ભાવથી ભરેલી ભક્તિ કરીએ. કેમ કે ભગવાન શિવ તો ભોળાનાથ છે, એક બૂંદ પ્રેમથી પ્રસન્ન થઈ જાય છે. શ્રાવણ સોમવારની Vrat Vidhi. શ્રાવણનો પવિત્ર સોમવાર ભોળાનાથની કૃપા પામવા માટે આજે લાખો ભક્ત ઉપવાસ કરે છે, પૂજા કરે છે અને ઓમ નમઃ શિવાયના ઘોષ સાથે આત્માને શિવમય બનાવે છે. પણ એક પ્રશ્ન, વ્રત કેવી રીતે કરવું? શું ક્રમ છે? શું નિયમો છે? હું દર શ્રાવણ સોમવારે બલિહારી ભક્તિપૂર્વક પૂજા કરું છું. પરંપરા મુજબ ચાલો તમને બતાવું મારા ઘરના મહાદેવની વિધિ. સોમવાર Vrat Vidhi પગલાં પ્રમાણે. પહેલું પગલું, વહેલી સવારે ઉઠવું. સૂર્યોદય પહેલાં ઉઠીને સ્નાન કરવું, શુદ્ધ વસ્ત્રો પહેરવા અને મન, વાણી અને કર્મથી શુદ્ધ રહેવાનો સંકલ્પ લેવો. બીજું પગલું, શિવલિંગને અભિષેક. 5 પ્રકારના પ્રવાહોથી શિવલિંગને અભિષેક કરો. ગંગાજળ, દૂધ, ઘી, મધ અને દહીં અને છેલ્લે શુદ્ધ પાણીથી સ્નાન કરાવો. ત્રીજું પગલું, ફૂલ, બેલપત્ર અને ધતુરો અર્પણ. શિવજીએ કોઈ પણ ચાહતું નથી, તેમને બેલપત્ર, ધતુરો અને ભસ્મ અને સાચી ભક્તિથી પૂજા કરો, એ જ તેમને પ્રિય છે. ચોથું પગલું, ધૂપ, દીપ અને ધ્વનિ. શિવ તાંડવ સ્ત્રોત, મહામૃત્યુંજય મંત્ર અને ઓમ નમઃ શિવાયનો જપ કરવો, ઓછામાં ઓછા 108 વખત. પાંચમું પગલું, ઉપવાસ અને ફળાહાર. દર શ્રાવણ સોમવારે નિમિષ પણ શુદ્ધની વિતાવવી. આખો દિવસ ભોજન ટાળો અથવા ફળ, દૂધ અને પવિત્ર પ્રસાદનું સેવન કરો. છઠ્ઠું પગલું, સાંજથી શિવ આરતી. સાંજે શિવની આરતી કરો. જય શિવ ઓમકારા, જય જગત વિધાતા પર ઘર ભક્તિથી ગુંજી ઉઠે. સાતમું પગલું, Vrat કથાનું વાંચન. દર સોમવારે ભગવાન શંકરની એક પૌરાણિક કથા સાંભળવી કે વાંચવી જોઈએ, જેનાથી વ્રત ફળદાયક બને છે.
આ વિધિ માત્ર બહારથી શિવને પ્રસન્ન કરવાનું સાધન નથી. આ પદ્ધતિ છે આપણું મન, બુદ્ધિ અને આત્માને ભગવાન તરફ વાળવાની. જ્યારે ભક્તિ હૃદયમાંથી થાય ત્યારે મહાદેવ પ્રસન્ન વિના રહી શકે નહીં. ચાલો તમે પણ આજ શ્રાવણ માસના દરેક સોમવાર શ્રદ્ધાથી, નિયમોથી અને પવિત્રતાથી પૂજા કરો, કેમ કે શિવ ભક્તે ન ફેરે કદી ખાલી હાથ. સાધુવાદ. હવે આગળ નીચે વધીને શ્રાવણ સોમવારની શ્રેષ્ઠતમ અને ગૂઢ તરફ. પૌરાણિક શ્રાવણ સોમવારની Vrat Katha. દર શ્રાવણ સોમવારે શિવ મંદિરોમાં ભક્તોથી ભરાઈ જાય છે. લોકો ઉપવાસ કરે, દૂધ ચડાવે છે, પણ પૂછો તો એ કે આ વ્રત પાછળનો ઇતિહાસ શું છે? ચાલો આજે આપણે એક પૌરાણિક કથા જાણીએ, જે શ્રાવણ સોમવારના વ્રત પાછળનું ઊંડું આધ્યાત્મિક તત્વ સમજાવે છે. સંતાન વિહીન બ્રાહ્મણ દંપતીની વાત. એક સમયની વાત છે, એક ગામમાં એક ધર્મનિષ્ઠ બ્રાહ્મણ અને તેમની પત્ની રહેતા. બંને ભગવાન શિવના મહાન ભક્ત હતા. તેમનું જીવન શુદ્ધ અને નિયમિત હતું, પણ તેમને દુઃખ એક જ, તેમને સંતાન ન હતું. બ્રાહ્મણની પત્ની કહે, હે ભગવાન, અમારું જીવન તો તારા શરણે વીતીએ છીએ, પણ એક સંતાનના આશીર્વાદ આપો. એ જીવન પૂરું માને છે. એક દિવસ બ્રાહ્મણે નિયત કર્યું, હું શ્રાવણ માસના તમામ સોમવારે ઉપવાસ કરીશ, ભગવાન શંકરની આરાધના દ્વારા સંતાન પ્રાપ્ત કરીશ. બ્રાહ્મણ અને તેમની પત્નીએ સંપૂર્ણ શ્રદ્ધાથી 16 શ્રાવણ સોમવારનું વ્રત શરૂ કર્યું. નિયમિત અભિષેક, બિલપત્ર ચડાવ્યા, Vrat Katha વાંચી અને ઉપવાસ કર્યા. તેમની ભક્તિથી ભગવાન શંકર પ્રસન્ન થયા. એક રાત્રિએ શિવજી તેના સપનામાં આવ્યા, હે ભક્ત, તારી ભક્તિ અખંડ છે. હું તારા ઘરમાં પુત્ર રૂપે અવતરીશ. તું વસુદેવ કુટુંબનું દર્શન કરશે. થોડા કલાકમાં બ્રાહ્મણ દંપતીને એક તેજસ્વી પુત્ર થયો, જે બાળપણથી જ શિવ ભક્ત અને બુદ્ધિશાળી હતો. તે પુત્ર ભવિષ્યમાં મહાન ઋષિ બન્યા. કથાનો તાત્પર્ય: આ કથા માત્ર પુત્ર પ્રાપ્તિની વાત નથી, એ છે શિવની અનુકંપા મેળવવા માટેની ભક્તિપૂર્ણ યાત્રા. ભગવાન શિવ ભોળેનાથ છે, જેઓ માત્ર એક પત્ર અને એક ફૂલ અને એક બૂંદ દૂધથી પ્રસન્ન થાય છે. જો તમારું હૃદય શુદ્ધ હોય તો શ્રાવણ સોમવારનો વ્રત એ માત્ર પરંપરા નહીં, એ છે શ્રદ્ધા, નમ્રતા અને ભગવાનમાં પૂર્ણ વિશ્વાસ રાખવાની એક સાધના માર્ગ.
આજના યુગમાં પણ લાખો ભક્તો આ વ્રત રાખે છે, દાંપત્ય સુખ, સંતાન સુખ, આરોગ્ય અને શાંતિ માટે. હર વર્ષ જે શ્રાવણ સોમવાર આવે છે એ નવી આશા, નવી શ્રદ્ધા, નવો આશીર્વાદ લઈને આવે છે. ચાલો આપણે એક ભગવાન શંકરની ભક્તિથી આપણું જીવન શિવમય બનાવીએ. સત્ય ઘટનાઓ આધારિત આજના ભક્તો અને શ્રાવણ સોમવારના ચમત્કાર. શ્રાવણ સોમવાર એક એવો દિવસ છે કે જ્યાં ભક્તિ, ઉપવાસ અને શ્રદ્ધા ભેગા થાય છે. પણ શું આજના યુગમાં પણ ભગવાન શંકર ભક્તોને પડકારભરી પરિસ્થિતિમાં મદદ કરે છે? આજ આપણે જાણીશું ત્રણ એવી સત્ય ઘટનાઓ જ્યાં ભોળેનાથ પોતાની હાજરી જણાવી. પ્રથમ ઘટના, એક યુવતીની આસ્થા મીઠાઈ વેચવાનારથી કલેક્શન ઓફિસર સુધી. સુરતની ખુશ્બુ પટેલ એક મધ્યમવર્ગીય પરિવારમાંથી આવતી. એક સમયે ઘરમાં અનેક આર્થિક મુશ્કેલીઓ હતી, નોકરી મળતી ન હતી. ઘણા વર્ષથી પરિવાર તેમને લગ્ન માટે પીડિત હતો. ખુશ્બુ કહ્યું, મારે લાગ્યું કે હવે માત્ર ભોળેનાથ જ રસ્તો બતાવી શકે. ત્યારથી મેં દર શ્રાવણ સોમવારે ઉપવાસ રાખવાનું શરૂ કર્યું. ખુશ્બુએ સતત 5 વર્ષ શ્રાવણ સોમવારનું વ્રત રાખ્યું. દરેક વર્ષ ભગવાન શંકરની આરાધના ભક્તિપૂર્વક કરતી રહી અને પાંચમા વર્ષ સુધી થયું અને આ રીતે સુરતના મહાનગરપાલિકામાં કલેક્ટર ઓફિસરમાં ક્લાસ 2 ઓફિસર તરીકેની પસંદગી થઈ અને થોડા મહિનામાં જ તે નિકાહ થઈ ગયો અને એવું ઘર મળ્યું કે જ્યાં રોજ શિવની આરતી થતી હતી. ભોળેનાથની ભક્તિ ખાલી જાય નથી. આ છે જીવંતનું ઉદાહરણ. બીજી ઘટના, એક વેપારીનો ઉદ્ધાર. અમદાવાદના એક વેપારી ભરતભાઈ પેઢીનો ધંધો ઘટી રહ્યો હતો. નાણાકીય તંગી, કોર્ટ કેસ, બેન્કિંગ લોન, દરેક તરફથી મુશ્કેલી. ભરતભાઈએ કહ્યું, હું તૂટી ગયો હતો, પાટિયું ઉતારવાનું હતું, કોઈ માર્ગ ન હતો. ત્યારે કોઈએ કહ્યું, શ્રાવણ સોમવારનું વ્રત રાખી દો ભાઈ. ભરતભાઈએ શ્રાવણ માસમાં શિવ મંદિરના રોજ જવાનું શરૂ કર્યું. સાદગીથી દૂધ અને જળ ચઢાવવાનું કર્યું. ઓમ નમઃ શિવાયનો જપ શરૂ કર્યો. પોતાની જાતિને ભક્તિ ઝંખી દીધા અને 4 મહિને સૌકારનો કેસ પાખી ગયો અને 6 મહિનાના હોલસેલ ઓર્ડરો મળવા લાગ્યા. આજે ભરતભાઈ નવું શોરૂમ અને શહેરમાં શિવ મંદિરની સામે છે. શ્રદ્ધાથી કરેલી ભક્તિ ક્યારે નિષ્ફળ જતી નથી. ત્રીજી ઘટના, એક નવયુગલની ભક્તિ, સંતાન સુખની પ્રાપ્તિ. મહેસાણાના ચિરાગ અને નિરૂપા છેલ્લે 8 વર્ષથી સંતાનહીન જીવન જીવી રહ્યા હતા.
ડૉક્ટરોના તમામ પ્રયાસો નિષ્ફળ ગયા. નિરૂપાએ કહ્યું, હું ભીતરથી તૂટી ગઈ હતી. પછી મારી સાસુએ કહ્યું, દીકરી, શ્રાવણ માસ આવે છે, ભોળાનાથને પતિ સાથે ભક્તિપૂર્વક શ્રાવણ સોમવારે વ્રત કર. દંપતીએ શ્રાવણ માસના દરેક સોમવારે ઉપવાસ કર્યો, શિવ તાંડવ સ્ત્રોત પાઠ કર્યો, શ્રદ્ધાથી ઓમ નમઃ શિવાયનો જાપ કર્યો અને છેલ્લે પાંચમા સોમવારે બંનેને કન્યાદાનનું દાન પણ કર્યું. નવમા મહિનાના અંતે નિરૂપાને એક સુંદર પુત્રનો જન્મ આપ્યો. આજ પણ દરેક સોમવારે તેઓ માળી બાપાના મંદિરમાં પુત્ર સાથે આવે છે. આજના યુગમાં પણ ભક્તિ સચોટ હોય તો ભોળેનાથ કૃપા પ્રાપ્ત થાય છે. શ્રાવણ સોમવાર માત્ર ઉપવાસ નહીં પણ વિશ્વાસ અને ભક્તિનો ચમત્કારનો માર્ગ છે. શ્રાવણ માસમાં શું કરવું અને શું ટાળવું? શ્રાવણ માસમાં આવે છે દરેક શિવ ભક્ત માટે ભક્તિનો પર્વ. તો પણ તમે જાણો છો કે શ્રાવણ માસમાં માત્ર પૂજા માટે નહીં પણ જીવનમાં સંયમ અને શિસ્તના મહત્વના માટે ઓળખાય છે. આજ જાણીશું કે શ્રાવણ માસના સોમવારમાં શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. પહેલાં, શ્રાવણ માસના સોમવારમાં શું કરવું? સવારથી પવિત્ર શરૂઆત કરો. દરરોજ વહેલી સવારે સ્નાન કરવું, શુદ્ધ વસ્ત્રો પહેરો અને ભગવાન શિવના મંદિરે જાઓ કે ઘરે શિવલિંગની આરાધના કરો. ઓમ નમઃ શિવાયનો જપ કરો. દરરોજ ઓછામાં ઓછા 108 વાર મંત્રનો જપ કરો અને મન અને વાણી શુદ્ધ થાય છે. શિવલિંગ ઉપર અભિષેક કરો. દૂધ, જળ, શહદ, દહીં અને ઘી પછાત શુદ્ધ પાણીથી શિવલિંગને પવિત્ર કરો. બેલપત્ર, ધતુરો અને અક્ષત અર્પણ કરો. ભગવાન શિવને જે ઓછું ગમે એ જ વધારે ભાવથી સ્વીકારી લે છે. ઉપવાસ કરો અને ફળાહાર લો. સોમવાર, ત્રયોદશી અને મહાશિવરાત્રિના દિવસે વ્રત કરો. ફળાહારથી શરીર અને ચિત્ત શુદ્ધ રહે છે. ધર્મ કર્મ કરો. દાન, સેવા, જપ અને પઠન. મંદિરની સફાઈ કરો. જરૂરતમંદોને ભોજન આપો. રુદ્રાક્ષ પહેરો અને શ્રાવણમાં શ્રાવણના સોમવારમાં બધું જ કલ્યાણકારી છે. બીજામાં, શ્રાવણ માસના સોમવારે શું ટાળવું? માંસાહાર અને માદક પદાર્થો ટાળવા. શ્રાવણ મહિનામાં તપસ્યા માટે હોય છે. માંસાહાર, દારૂ, તમાકુ વગેરેના સેવનથી પૂર્ણ ત્યાગ રાખવો.
અશુદ્ધ બોલચાલ અને ગુસ્સો. આ મહિનાના શબ્દો પણ પૂજાપાત્ર બને છે. ખોટું બોલવું, ગુસ્સો કરવો અને કોઈને દુઃખ આપવું એથી પાપ સર્જાય છે. જટિલ જમણવાર અને અતિશય ભોગ. શ્રાવણનો ત્યાગ શ્રાવણ મહિનાના સોમવારના ત્યાગના સમય છે. ભોજનના સાદગી રાખો, ભોગથી ભક્તિ દૂર થાય છે. 4. જાગરણ, રાત્રિ ભોજન અને વિકૃતિઓ. શ્રાવણના શારીરિક અને માનસિક શુદ્ધિ માટે રાત્રે વહેલા સૂવો, નવરાશ ટાળવો અને આજના યુગમાં જે શીખેલી ચળવળ છે તેનાથી દૂર રહો. નિંદા અને વણઝાકડા અને ટૂંકી દ્રષ્ટિ. શિવ ભક્તો એટલે સહનશીલ અને શાંત અને પ્રસન્ન ચિત્તવાળા. બીજાની નિંદા ટાળો, નકારાત્મક વિચારોથી દૂર રહો. શ્રાવણ માસ એ માત્ર ધાર્મિક કૃત્ય નથી, એ એક આત્મયોગ છે. શું ખાવું, શું બોલવું, કેવી રીતે આચરવું, આ બધું ભગવાન શિવ તરફથી પ્રત્યેક પગલાંને પવિત્ર બનાવે છે. શિવમય જીવન જીવીએ, સંયમ અને ભક્તિથી શ્રાવણ માસ ઉજવીએ. આરતી, સ્ત્રોતો અને શિવ ભક્તિની પદ્ધતિઓ. શ્રાવણ માસ છે શિવ ભક્તોને મહાસમય, પણ ભગવાન શંકરની ભક્તિને પ્રસન્ન કરવા માટે શા માટે તેમની પૂજા કરીએ છીએ? આજે આપણે જાણીશું શિવ આરતી, સ્ત્રોતો અને ભક્તિની પદ્ધતિ, જે દરેક ભક્તને પોતાના ઘરમાં શિવમય વાતાવરણ આપશે. શિવ આરતી, શિવ ઓમકાર. આ આરતી શિવજીને તમામ સ્વરૂપોને સમર્પિત કરે છે અને દરેક શ્લોક તેમના એક એક રૂપનું વર્ણન છે. જે રીતે મંત્ર જય શિવ ઓમકારા પરબ્રહ્મ પરમેશ્વર ઓમ હરો હરો મહાદેવ. દરરોજ સવાર કે સાંજે ધૂપ દીપ સાથે આ આરતી કરો. જો ન થાય તો ઓછામાં ઓછું રવિવાર કે સોમવારે ખાસ બનાવો. શિવ સ્ત્રોત, તાંડવ સ્ત્રોત અને મંત્ર શ્લોકો. 1. શ્રી શિવ તાંડવ સ્ત્રોત, જે ભગવાન શિવના તાંડવ નૃત્ય અને તેમની શક્તિનું ગૌરવ વર્ણન કરતો આ સ્ત્રોત અદ્ભુત ચમત્કારિક છે. જેવી રીતે જટા વિગલમ જલ પ્રવાદ વલ્લિભમ સ્થલે. દરરોજ એક પંક્તિ પણ ભક્તિપૂર્વક પઠન કરો તો શિવને કૃપા વરસે. 2. મહામૃત્યુંજય મંત્ર, જે જીવન રક્ષક મંત્ર કહેવાય છે. શ્રાવણ માસમાં રોજ સવારે અથવા રાત્રે ઓછામાં ઓછું 11 વાર પઠન કરો. જે રીતે મંત્ર છે ઓમ યમ ત્રંબક યજામહે સુગંધિ પુષ્ટિ વર્ધનમ ઉર્વારુકમેવી બંધનાન મૃત્યુ મોક્ષીય મામૃતાત. આ મંત્ર દર્દ, ભય, દુર્ઘટના અને દુઃખોમાંથી રક્ષા કરે છે. શિવ ભક્તોની આધ્યાત્મિક પદ્ધતિઓ.
1. દૈનિક ઓમ નમઃ શિવાય જપ 108 વાર માળા ફેરવીને જપ કરો. શાંતિ અને સમતોલનની એકાગ્રતા વધે છે. શિવ ચાલીસા પઠન. સોમવારે એકવાર શ્રદ્ધાથી પઠન કરો. ભગવાન શિવને 40 ગુણ અને ચમત્કારીનો ઉલ્લેખ છે. રુદ્રાભિષેક વિધિ. ઘરમાં કે મંદિરમાં દૂધ, ઘી, પાણી અને મહામૃત્યુંજય મંત્ર સાથે અભિષેક કરો. શિવરાત્રિ જાગરણ અને ધ્યાન. પ્રતિ રાત્રિ 5 મિનિટ શિવલિંગ સામે બેઠા રહો અને મંત્ર જપ કરો અને તાંડવ સ્ત્રોત સાંભળો. એ ધ્યાન તમારી ભક્તિને ઊંડાઈ આપે છે. ભોળેનાથને કદી કોઈ દાડા મોટા મંડપ, ભોગ કે ઘંટડીની જરૂર નથી રીઝાવતા. તેઓ રીઝે છે માત્ર ભક્તિથી. દરરોજ એક મંત્ર, એક સ્ત્રોત, એક આરતી અથવા એક જપ અને ભગવાન શિવ તમારા જીવનને ભોળાપણું ભરી દે છે. આભાર મિત્રો. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, તમારો અભિપ્રાય નીચે કોમેન્ટમાં લખો અને આવા વધુ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. બેલ આઇકન દબાવજો જેથી નવી માહિતી સૌથી પહેલાં તમને મળે. આ માહિતી ઉપયોગી લાગી હોય તો તમારા મિત્રો, પરિવારજનો સાથે શેર કરો. તમારો પ્રેમ અને સહકાર અમને વધુ સારું બનાવવાની પ્રેરણા આપે છે. ફરી મળશું એક નવા વિષય સાથે. ત્યાં સુધી જય મહાદેવ, જય ભોલેનાથ, જય ગોગા શિકોતરમાં.